Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાને આપણા નવા વ્લોગમાં. જય હિન્દ, જય મહાદેવ. કેમ છો બધા? મોજમાં જશો? તો અવાજ પાછો થોડોક આજ તકલીફમાં આવી ગયો છે. અને હાલો, અત્યારમાં આપણે ભાઈની ગાડીની Service કરાવવા જવાનું છે. મતલબ સર્વિસમાં પડેલી છે, લેવા જવાનું છે ને પછી તમને મળવી આવી લઈ આવી પેલા ગાડી. નવરો નવરો નહીં, અત્યારમાં કામે જવાનું હોય તો ન ઉતારવો પડે કે લે જવા દે. અત્યારમાં ગાડી સર્વિસમાં મૂકી લેવા જવાનું છે મિત્રની. તારી ને કોની લેવા જવાનું? હે છે હે તારી ગાડી મૂકી સર્વિસમાં સાઈન છે. હા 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 હાલો તે મિત્રો, આપણે ભાઈની સાઈન લઈ આવી, પછી પાછા ઘરે વયા જવી. એટલે અત્યારે મિત્રો ગાડી થઈ ગઈ Service, હવે ભાઈ લઈને હાલ્યા આવે છે. હવે નીચે ઉતારે એટલે આપણે લઈને વયા જઈએ પાછા ઘરે. ગાડી થઈ જાય ટીપટોપ એક નંબર. આ નથી આપણી, અમેથી ઉતારે છે મિત્ર હજુ આપણો. હળવે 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 આવે છે. એ ઊભી રખાવી દીધી, એ કે તમારથી નહીં ઉતરે રહ્યો, હું ઉતારી દઉં. એટલે એ હેવી ડ્રાઈવરે ઉતારી લે, ન ઉતારવા દીધી ને તને.
ન ઉતારવા દીધી.
મિત્રો, આપણે ગાડી Service કરીને આવ્યા અને હવે જવાનું છે કોલેજે. તો પેલા કોલેજની બધો સામાન આપણે પેક કરી લેવી, કેમ કે આજ વાળી પાછું છે સબમિશન. અને થોડાક વાળ નતા સેટ કર્યા, વાળ વાળ સેટ કરીને બે જવી. ચાલો એટલે અત્યારે મિત્રો આપણે નીકળી તો ક્યાં છીએ, પણ એમાં એવું છે કે આજે છે બસો બધી બંધ, એટલે જોવી કેમ થાય છે, નકર પછી આગળ જોયું જાય. કેમ કે આજ સુરતમાં આવ્યો જ છે Narendra modi સાહેબ, એના કારણે બસ દેખાય તો છે એક. હમ આવે છે કે નહીં જોવી. હાલો, તો બસો તો આવે છે એટલે વાંધો નહીં આવે. આપણે જવાનું છે અડધે સુધી જ તે. અમે તો આપણને મળી, પણ હવે આપણા રૂટમાંથી આવે છે કે નહીં એ આપણે જોવાનું છે. આજે મિત્રો સુરતમાં આવવાના છે Narendra modi, એટલે બધું કેવું ક્લિયર થઈ ગયું જુઓ. રાખ તો ધીમી રાખ, ધીમી રાખ, હમણાં જ
નીટ એન્ડ ક્લીન જોઈ લે.
હા હો ભાઈ, એકદમ સાફ કરી નાખી, એકદમ ચળકડાટ મારે એવી.
અંદર એની ધૂળ ના બધે.
હા, નકર કેવી ભરી હોય. મિત્રો, પાછા પહોંચી ગયા આપણે કોલેજ. હું લેવા આવ્યો હતો આજ?
એની મેડમ નો મેસેજ આવ્યો તો આવી ગયા.
મેડમ નો મેસેજ આવ્યો સામેથી ને?
એટલે ગ્રુપમાં સાડા બે થી અઢી માં આવો
અચ્છા,
મેડમની પર્સનલ પર્સનલ હતી.
એમ.
આ તો ખજૂરભાઈ છે કે એલા હતો
હા,
હા, ખજૂરભાઈ આવવાના તો સુરતમાં કોલેજમાં. એ આપણા ક્રિકેટ ગ્રાઉન્ડમાં ઓલો આવે છે, ઓલો શું નામ, આદિત્ય ગઢવી.
ધોની. એવા ગઢવી ગઢવી ધોની.
ગુજરાતીની ઓળો તો તું આ હવે તું આમ તો તું વખાણ કરતું હોય બહુ એના ને એના.
ઓળ ઓળખો ઓળખો પણ એમ કઉ છું, વિરાટ કોહલી આવતો હતો.
એ આવવાનો છે. કાંઈ નહીં, હાલો પ્રોજેક્ટ
ખજૂરભાઈ કોલેજમાં આવવાના કેદી આવું જો હે ભાઈ.
તારીખ લખી હતી ને, હમણાં જોતા જાય.
નહીં જાય બાપા આવે.
હાલો તારે મિત્રો, પ્રોજેક્ટનું કામકાજ પતી ગયું. મેડમ થઈ ગયા ખુશ અમારાથી. કામ બતાવે, જોબ બતાવે, મતલબ કામ બતાવ્યું એટલે એટલે વ્યા જાય પાછા ઘરે.
બતાવ્યું એટલે ખુશ થઈ ગયા મેડમ.
હે હે મેડમ ફૂલ ખુશ થઈ ગયા, ફૂલ. જો મિત્રો, આ બધે જ છે ને આજે Narendra modi આવવાનો છે ને એની ખુશીમાં બધે જ નવી નવી પેઇન્ટિંગો દોરવામાં આવી છે, દિવાલો ચિતરવામાં આવી છે અને બધું બહુ સાફ કરવામાં આવ્યું છે આજે એક દિવસ માટે. આ બિલ્ડિંગોનું પણ કન્સ્ટ્રક્શન દેખાય નહીં ને એના માટે જો એને લીલી કાર્પેટ દ્વારા ટાંકી દેવામાં આવી છે, જેથી એનું ખરાબ લુક ન આવે. એટલે મિત્રો, આપણે આપણું પ્રોજેક્ટનું કામ પતાવીને વી એવા ઘરે અને એમાં પાછું જવાનું છે ગાડી દેવા. ખરા તડકાના મિત્રો ગાડી દેવા નીકળ્યા છે ને ગાડી થઈ ગઈ બિચારી ગરમ ફૂલ, એટલી ગરમ છે ને કે એની વાત ન પૂછો. અને પડી છે તડકે, એટલે હમણાં તમને બતાવું, તમે જુઓ ગાડીની હાલત જો બેચારી કેવી તડકે. હા નહીં હો મિત્રો, અહીંયા પડી જો. હા જો આવડિયા થોડીક સાફ બાફ કરી નાખવી પછી દેવી તો સારું લાગે, નકર કે છે આ સાફ નહીં કહેતા ને ડાયરેક્ટ દઈ દે ગાડી. કેવી સડી ગઈ ડમરી ગાડી. મિત્રો મને પરસેવો ચડાવી દીધો, પણ અમે થોડીક સાફ કરીને તો દેવી ને લેવા આવ્યા બિચારા. એને આપણને હારી દીધી હોય તો આપણે હારી દેવી પડે ને. ગાડી જેની હતી લેવા આવ્યા છે એટલે અમે જવાનું દેવા એ રસ્તામાં આપણી વાટે ઊભા છે જગ્યાએ, પછી આપણને થોડાક બધું મૂકી દે છે એટલે આપણે પાછું વ્યવસ્થિત કરી. હાલો તારે ગાડી એમ પગાડી દેવી જેની છે એને, એટલે પછી ઉપાધિ નહીં. ભાઈને મતલબ શીખવા માટે લાવ્યા હતા તો શીખાઈ ગઈ, બસ ઘણું. બીજું શું આપણે કામ હોય ગાડીનું, આપણે કાંઈ એવા તો મતલબ હજુ યુઝ નથી થતો ગાડીનો કે કાયમી ગાડી જોઈએ આપણે, એટલે થઈ ગયું છે એટલું કામ હતું એટલું. એ તો લઈને નીકળી ગયા છીએ અમે. ભાઈ ક્યાં ઊભા છે કઈ નક્કી નથી એમનું, એટલે અમને ગોતીને આપણે ગાડી આપી દેવી.
એટલે પછી કાંઈ આપણે કામ નહીં કરે, આપણે ઘરે વ્યા જઈને ઘરે જઈને થોડું કામ છે આડોળું કરવી. ચાલો તાર મળીએ તમને ઘરે જઈને પછી. અત્યારે મિત્રો ઘરે આવી ગયા અને હવે આપણે આજ કાંઈ કામ નથી જાજુ, એટલે આપણે ઘરે આરામ કરશું અને થોડું કામ છે આડું પતાવી લેવી, પણ એ તો આપણેથી થઈ જાય છે. મતલબ પાંચ સાત મિનિટનું કામ છે ખાલી, જાજુ નથી. લેપટોપ ખુલી ગયું છે, હવે કામ ચાલુ કરી દેવી અને પછી કંઈક નવીન થાય તો ચાલો તમને મળવી. ચાલો સારું, હાલો મિત્રો, અત્યારે પછી આપણે ગાડી બાડી દઈને આવ્યા ઘરે અને પડી ગઈ રાત. એમે જમી વમી લીધું, નવરા થઈ ગયા અને હવે થઈ ગયો છે હોવાનો ટાઈમ. તો આપણે આજનો બ્લોગ કરી દઈએ પૂરો. તો કેવો લાગ્યો બ્લોગ જણાવજો કોમેન્ટમાં, લાઇક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ચાલો મળીએ કાલના નવા બ્લોગમાં. જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.